ઈદ આવી રહી છે, એના માટે કઈ ટ્રેન્ડિંગ કલેક્શન બતાડી દો ને પાકિસ્તાની સૂટમાં.
અરે હા સર, કારણ કે હાલના અંદર લોકો ઈદ માટે બહુ જ વધારે પરચેસિંગ કરવા આવે છે. મેરેજ સિઝન કરતાં પણ તમને આ ટાઈપના કંઈક અનસ્ટીચ કોન્સેપ્ટ જોઈતું હોય કે પછી તમને આ ટાઈપનું કંઈ સ્ટીચ કોન્સેપ્ટ જોઈતું હોય કે પછી તમને સેમી સ્ટીચ કોન્સેપ્ટ જોઈતું હોય, દરેક હું તમને કહું, 399, 399થી અહીંયા તમને કલેક્શન્સ મળવાના છે પાકિસ્તાની સૂટના, જ્યાં તમને આ ટાઈપના. તો એટલા માટે અહીંયા છે ને ડાયરેક્ટલી તમને નેક પેટર્ન કટઆઉટ જ આપી છે. તમે જોઈ શકો કે અહીંયા આખી નેક પેટર્ન આપી છે, તો તમને એ પ્રોબ્લેમ આવવાની નથી. અને જ્યાં તમને પૂરો દુપટ્ટા સાથે થ્રી પીસ સૂટનું આખું કલેક્શન્સ જોવા મળી જવાનું છે, જ્યાં તમે જોઈ શકો કે અહીંયા તમને 3/4 સાઇઝની આખી સ્લીવ્સ જોવા મળશે.
ઓ મેડમ, ઈદ આવી રહી છે, એના માટે કઈ ટ્રેન્ડિંગ કલેક્શન બતાડી દો ને પાકિસ્તાની સૂટમાં.
હા સર, બોલો. અરે હા સર, ઈદના માટે લેટેસ્ટ કલેક્શન્સ આવી ગયા છે, જે આ જ છે. તમે જોઈ શકો કે અહીંયા મેનિક્વિનના અંદર પણ ઈદના માટેના જ કલેક્શન્સ લાગ્યા છે, કારણ કે હાલના અંદર લોકો ઈદ માટે બહુ જ વધારે પરચેસિંગ કરવા આવે છે. મેરેજ સિઝન કરતાં પણ વધારે ઈદ માટે પરચેસિંગ થાય છે, તો એટલા માટે મેનિક્વિન પર પણ એ જ કલેક્શન લાગ્યા છે. જ્યાં તમે કલેક્શન્સ જોઈ શકો છો કે અહીંયા તમને Pakistani suit, latest Pakistani suit મળવાના છે. તમને આ ટાઈપના કંઈક અનસ્ટીચ કોન્સેપ્ટ જોઈતું હોય કે પછી તમને આ ટાઈપનું કંઈ સ્ટીચ કોન્સેપ્ટ જોઈતું હોય કે પછી તમને સેમી સ્ટીચ કોન્સેપ્ટ જોઈતું હોય, દરેક ટાઈપના આપણા પાસે કોન્સેપ્ટ અવેલેબલ છે. અને સાથે સાથે તમને ખબર છે સર, નાના નાની છોકરીઓ હોય છે ને, એના અંદર પણ પાકિસ્તાની સૂટના કલેક્શન્સ આવી ગયા છે. બાકી આખું કાઉન્ટર જે તમે જુઓ છો ને, એ પાકિસ્તાની સૂટનું કાઉન્ટર જ રહેવાનું છે. તમને દરેક ડિઝાઇન, દરેક કલર, દરેક પેટર્નના અંદર પાકિસ્તાની સૂટના કલેક્શન્સ જોવા મળશે. અને સર, તમને શું ખ્યાલ છે કે કલેક્શન્સ કેટલાથી મળશે? હું તમને કહું, 399, 399થી અહીંયા તમને કલેક્શન્સ મળવાના છે પાકિસ્તાની સૂટના, જ્યાં તમને આ ટાઈપના કંઈક સરસ મજાના pakistani suit જોવા મળી જવાના છે. જેમ કે આ મેનિક્વિને પણ એક વેર કર્યું છે, જેના અંદર તમે જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ pakistani suit લાગ્યું છે. બ્લેક કલરના ઉપર આખું રહેવાનું છે. અને ડિટેલિંગની વાત કરું તો હું તમને અહીંયા ડિટેલિંગ બતાવી દઉં. મેં છે ને બહુ બધા લોકોને જોયું છે અને ઇવન હું પોતે સ્ટીચ કરાવવા જાઉં છું ને કુર્તા કે કોઈ પણ ડ્રેસીસ, તો એ લોકો છે ને નેક પેટર્ન ખરાબ કરી નાખતા હોય છે. તો એટલા માટે અહીંયા છે ને ડાયરેક્ટલી તમને નેક પેટર્ન કટઆઉટ જ આપી છે. તમે જોઈ શકો કે અહીંયા આખી નેક પેટર્ન આપી છે, તો તમને એ પ્રોબ્લેમ આવવાની નથી. અને પાઇપિંગ આપી છે નેક પેટર્નના અંદર. તમે જોઈ શકો કે કેટલું બ્યુટીફુલ અહીંયા નેક પેટર્નને જે છે ને આકાર આપ્યો છે. અને સાથે સાથે નેક પેટર્નની વાત કરું તો અહીંયા નેક પેટર્ન ઉપર તમને એક સરસ મજાનો બુટ્ટો જોવા મળશે. અને આખું જે સૂટ છે ને, આખા સૂટ ઉપર ભરચક કામ કર્યું છે, જ્યાં તમે જોઈ શકો કે અહીંયા તમને ગોલ્ડન કલરનું જરીનું વર્ક મળી જશે. સાથે સાથે સિરોસ્કી ડાયમંડ આપ્યા છે, નાના નાના ફૂલ આપ્યા છે, જે આખા લુકને ઇન્હેન્સ કરે છે. આના અંદર તમને ટોટલ ચાર કલર વેરાયટીઝ મળી જશે. અને જેમ કે હું તમને કીધું ને કે નાની નાની બાળકીઓના અંદર પણ આપણા પાસે પાકિસ્તાની સૂટના કલેક્શન્સ અવેલેબલ છે. તો હું તમને એક ડમી બતાવું, જેના અંદર એક નાની છોકરીનું pakistani suit લગાવ્યું છે. તમે આ જોઈ શકો છો કે કેટલું બ્યુટીફુલ ડમી છે અને કેટલું બ્યુટીફુલ એનો સૂટ છે, જ્યાં તમને પૂરો દુપટ્ટા સાથે થ્રી પીસ સૂટનું આખું કલેક્શન્સ જોવા મળી જવાનું છે. જ્યાં તમે જોઈ શકો કે અહીંયા તમને 3/4 સાઇઝની આખી સ્લીવ્સ જોવા મળશે.
લોંગ સ્લીવ્સનો કોન્સેપ્ટ છે, આખું જોર્જેટનું ફેબ્રિક યુઝ કર્યું છે, પ્યોર જોર્જેટ આના અંદર યુઝ કર્યું છે. નેક પેટર્ન રાઉન્ડ રહેશે, આખી નેક પેટર્ન ઉપર પણ તમને વર્ક જોવા મળી જશે. ભરચક વર્ક કર્યું છે. આના અંદર પણ જોઈ શકો કે અહીંયા તમને જરકનનું વર્ક જોવા મળી જશે, થ્રેડ વર્ક આપ્યો છે અને કલર કોમ્બિનેશન બહુ જ વધારે બ્યુટીફુલ લીધા છે. પ્લાઝો પેટર્ન આના અંદર આવી જવાની છે. બાકી સેમ્પલ્સની વાત કરું તો હું તમને થોડા બહુ સેમ્પલ્સ પણ બતાવવા માંગીશ અને લેટેસ્ટ ડિઝાઇન્સ રહેવાની છે. આ બધી ડિઝાઇન્સ છે ને તમને જલ્દીથી કશે જોવા નથી મળવાની, જે જોવા મળશે ઓનલી ઓન ક્યાં? અજમેરા ફેશનના અંદર, કારણ કે અહીંયા લેટેસ્ટ ડિઝાઇન્સ પહેલાં આવતા હોય છે અને આપણા ત્યાં મેન્યુફેક્ચરિંગ પોતાનું થતું હોય છે, એટલા માટે તમને સસ્તા રેન્જના અંદર કલેક્શન્સ મળી જશે. અને હું તમને ગેરંટી આપીને કહું કે આટલા સસ્તા રેન્જના અંદર બહાર તમને માર્કેટના અંદર પાકિસ્તાની સૂટના કલેક્શન્સ જોવા એટલે ઇમ્પોસિબલ થિંગ છે, જોવા મળવાના જ નથી. બાકી સૂટ તો તમે જોઈ શકશો કે અહીંયા કેટલું ફાઇન ફાઇન સૂટના કલેક્શન છે. આ જુઓ, સ્ટીચ કોન્સેપ્ટ જોઈતો હોય ને તો મિત્રો, આપણા પાસે આ ટાઈપના સ્ટીચ કોન્સેપ્ટ અવેલેબલ છે, જ્યાં તમે જોઈ શકો કે yellow colour pure georgette base આખું ફેબ્રિક રહેવાનું છે અને અંદર તમને આટલું બધું વર્ક નથી આપ્યું, થોડું ઘણું વર્ક આપ્યું છે, કારણ કે અમુક લોકો હોય ને જેને બહુ વધારે વર્કવાળા ના પસંદ હોય તો એ કલેક્શન આ ટાઈપના લઈ શકશે. પણ હા મિત્રો, મળશે only for business purpose, B2B બિઝનેસનો concept છે એટલા માટે. અને આના અંદર પ્લાઝો પેટર્ન આપી છે. પ્લાઝો પેટર્ન આખી તમે જોઈ શકો કે કેટલી અમેઝિંગ પ્લાઝો પેટર્ન છે. પાછળની સાઈડ પર તમને આખું ઇલાસ્ટિક જોવા મળી જવાનું છે. આ તમે જોઈ શકો, આખું ઇલાસ્ટિક છે પાછળની સાઈડ પર. ફ્રન્ટ તમને આખી બેલ્ટ જોવા મળી જવાની છે. જોર્જેટનો આનો દુપટ્ટો રહેવાનો છે, 2.5 મીટરનો આનો દુપટ્ટો તમને જોવા મળી જશે. એકવાર હું તમને આખો દુપટ્ટો બતાવી દઉં તો તમને ખ્યાલ આવે કે આ ટાઈપનો દુપટ્ટો રહેવાનો છે. પ્યોર જોર્જેટ છે. હા મિત્રો, આ જો, આ ટાઈપનો આખો આનો દુપટ્ટો રહેશે. દુપટ્ટા ઉપર પણ તમને સરસ એવું વર્ક જોવા મળી જવાનું છે અને એકદમ સ્મૂથ ફેબ્રિક છે. કોઈ આને ઘરના અંદર પણ યુઝ કરવા માંગે ને તો ઇઝીલી કરી શકશે, કમ્ફર્ટેબલ રહેવાનું છે. બાકી હું તમને બીજું ફેબ્રિક બતાવીશ જે રહેવાનું છે આપણું ડોલા કોટન. તમે જોયું હશે, કોટનના પણ બહુ જ વધારે ચાલતા હોય, બટ આ પણ પાકિસ્તાની જ છે. તમે આના જોઈ શકો છો કે બહુ જ વધારે અમેઝિંગ આનો કોન્સેપ્ટ રહેવાનો છે, જ્યાં તમે આની આખી પેટર્ન જોઈ શકો છો, થ્રેડ વર્ક આપ્યું છે, નેક પેટર્ન પણ બહુ જ વધારે ફાઇન રહેવાની છે. હવે હું તમને આનો દુપટ્ટો બતાવી દઉં, બરાબર? આ જો, આ રહેવાનો છે આનો દુપટ્ટો. કલેક્શન્સ ઘણા બધા છે, આપણે એક જ વિડીયોના અંદર બધા જ કલેક્શન્સ નહીં બતાવી શકીએ, બરાબર મિત્રો? તો એના માટે શું કરવાનું છે? આવવાનું છે, વિઝિટ કરવાનું છે અને વિઝિટ કરો ને તો તમને અહીંયા પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટીઝ મળી જશે. સુરત સ્ટેશન આવો કે પછી એરપોર્ટ પર આવો, ખાલી એક Call કરો, પિકઅપ એન્ડ લેવા પણ આવશે અને સાથે સાથે મૂકવા પણ આવવાની છે. અને હા મિત્રો, એક કોન્સેપ્ટ તો તમે દિમાગમાં બેસાડી જ લો કે સુરતના સૌથી સસ્તા જો તમને pakistani suit લેવા હોય ને તો એ મળશે ખાલી ને ખાલી ક્યાં? અજમેરા ફેશનના અંદર. અને લાસ્ટ હું તમને not the least એક કલેક્શન બતાવી દઉં, કેટલું ક્યુટ છે. દૂધી કલરના અંદર આખું આ કલેક્શન રહેવાનું છે. આખું હેન્ડવર્ક આપ્યું છે, જ્યાં તમે આની આખી નેક પેટર્ન જોઈ શકો, સ્લીવ પર પણ આખું હેન્ડવર્ક આપ્યું છે અને અંદર પણ તમને પ્લાઝો પેટર્ન મળી જવાનું છે. નહીં નહીં કરીને પણ 3થી 4 વર્ષની બાળકીનું આખું આ સૂટ રહેવાનું છે, જે બહુ જ વધારે અમેઝિંગ રહેવાનું છે.
તો મિત્રો, જો તમને પણ Pakistani Suit લેવા હોય ને આ ઈદના અંદર, તો ફટાફટથી આવી જ જજો, પહોંચી જજો, કારણ કે કલેક્શન જલ્દી ને જલ્દી સ્ટોક આઉટ થાય છે એટલા માટે. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી સ્ક્રીન ઉપર નંબર, આજે જ Call કરો. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બેલ આઇકન છે તેને પણ નક્કી પ્રેસ કરજો, જેથી તમને આ ટાઈપના વિડીયોઝની નોટિફિકેશન પહેલાં મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.